ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ગઢડા રોડ પર ઇન્ડિયન પેટ્રોલ પંપની સામે રાત્રિના બે વાગ્યા આસપાસના સમયે લુખા તત્વોની દાદાગીરી. ઇજાગ્રસ્ત બંને ભાઈઓને સોનાવાલા હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયા. ગઢડા રોડ પર ઇન્ડિયન પેટ્રોલ પંપની સામે સ્કોર્પિયો ગાડીમાં આવી બોટાદમાં માથાભારે શખ્સોએ ગઢડા રોડ પર મચાવ્યો તરખાટ. જેસીબી વાહન સાથે આવી મકાન દિવાલ સહિત બાંધકામો તોડી પાડ્યા. છ થી સાત વ્યક્તિઓ દ્વારા મકાન માલિકને ઢોરમાર માર્યાની ફરિયાદ. ઇજાગ્રસ્ત બંને ભાઈઓને સોનાવાલા હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયા. માથાભારે શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી. News nine Gujarati, Botad.
Mavani તરલ કલ્પેશભાઈ. અમારી સાથે જમીન બાબતની ઘટના બની છે. આજે સવારે જાણ થતાં અમે ઘટના સ્થળે પહોંચ્યા. ગઢડા રોડે આપણે ઓલો ઇન્ડિયન પેટ્રોલ પંપની સામે ત્યાં એવો બનાવ બન્યો છે કે કાલ રાત્રે કોઈક આવારા તત્વો, લુખા તત્વો એકથી બે વાગ્યાના આગળ સમયે પાડોશીએ જાણ થતાં એકથી બે વાગ્યાના સમયે લગભગ તે બધા પાડતા હતા જેસીબી ને એવું બધું. પાડોશીને તો એમ કે ભાઈ મકાન માલિકનો છે, એ પાડતા હશે, એ એને કોઈ જવાબ ન આપ્યો. બીજા દિવસે સવારમાં અમને જાણ થતાં અમે ઘટના સ્થળે પહોંચ્યા છીએ ત્યારે અમારી પાછળ એક ફોર્ચ્યુનર ગાડી આવી હતી ને અમને ઢોર માર મારવામાં આવ્યો છે. અને અંદર જે ડેલો છે ત્યાં બજરંગ ડેલો, ત્યાં અંદાજે પાંચથી છ લાખ રૂપિયાની કિંમતી સામાન બધું લઈ ગયા છે અને બધી વસ્તુ પાડી દેવામાં આવી છે, મકાન ને એવું બધું. અને ધમકી આપી છે કે અમને કોઈનો ડર નથી, અમને કોઈની બીક નથી લાગતી, એ ધમકી આપી છે ને માર માર્યો છે, અમને ઢોર માર માર્યો છે. હુમલો કરનારનું નામ તો એકનું નામ છે ભવાનભાઈ, એની સાથે છ સાત જણા હતા, બહુ ખ્યાલ નથી. ને મને અને મારા ભાઈને ખૂબ માર મારવામાં આવ્યો છે. જમીન બાબતે, જમીન હડાપી લેવી, લુખા તત્વોનું તો શું હોય, જમીન જમીન હડપી લેવીનું ઈ પોલીસને જાણ કરી હતી. મારો ભાઈ ગયો તો પોલીસ પોલીસ સ્ટેશન આવ્યા હતા મારો ભાઈ, પોલીસને ઘટના સ્થળે જાણ કરી હતી આવવા માટે. લુખા તત્વોને પૂરેપૂરું કાયદેસર કાર્યવાહી થવી પડે, એ જ આપણી માંગ છે. કાયદેસર કાર્યવાહી થવી પડે લુખા તત્વો સામે.